તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આજે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયને તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તો ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, અને ગીર ગાય છે. હવે હું તમને મિત્ર આ ગાયની તમને મારી પાસે જે માહિતી છે એ માહિતી થોડી ઘણી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાય જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એને કન્ડિશનમાં એવું છે મિત્રો કે આ જે ગાય છે કાલે જ વિહાયેલી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તમને તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની નીચે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ વાત મેં તમને કરી દીધી, નીચે શું છે, વાછરડી છે એ બધી વાત. હવે રહી ખાસ કરીને ગાયની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 25,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી. રંગ રૂપે બહુ સારી છે, કિંમત પણ ઓછી છે, નીચે વાછડી છે. પણ હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમને પ્રોપર એટલે કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. મિત્રો, ગાય ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને તમે આ ગાય રૂબરૂ જોવા જાઓ એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તમને મિત્રો તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, ગાયની તમે ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કેમ કે લાલ કલર છે, ગીરની પ્યોરિટી એટલે કે મિત્રો લાલ કલર છે ગાયનો. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે હાલમાં 4 એટલે કે 2 મહિના થયા ગાય વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે દૂધ વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ ગાયનું દૂધ છે 2-4 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને કદ કાઠી એ બધી બહુ સારી ગાય છે, પણ હવે તમને જો કિંમત વિશે જણાવવામાં આવે, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત સ્ક્રીન ઉપર છે એ જ રીતે 25,000 રૂપિયા રાખેલ છે.
તો મિત્રો, તમે આ ગાયની કન્ડિશન વિશે જાણી લીધું, કદકાઠે બહુ સારી અને બેસ્ટ ગાય છે એ બધું તો તમે જાણી લીધું. પણ મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી છે, તો એ વાત પણ તમને કરી દઉં. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકની વાત કરવાની રહે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબરની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો મિત્રો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને વધારે માહિતી લઈ શકો છો. ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા અને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો, તમે જે આ લીલડી વાછડી જોઈ શકો છો, તો આજે આ લીલડી વાછડી પણ વેચાવા આવી છે. મિત્રો, ખાસ કરીને તમે વાછડીની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછડીની તમે કાનકટ જોઈ શકો છો, વાછડીની તમે હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે મિત્રો. લીલડો કલર છે, એટલે કે અત્યારે લીલડા કલરની બહુ ડિમાન્ડ છે, એટલે કે અત્યારે બહુ લીલડા કલરની માંગ છે માર્કેટમાં. તો લીલડા કલરની બે વાછડીઓ આજે આપણે સાથે વેચાવા આવી છે મિત્રો. તો જે કિંમત છે એ બેની તમને એક સાથે આપવાની છે મિત્રો. બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. હવે મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો તમે વાછડી ગોતતા હોય, ઘણા મિત્રોને લીલડો શોખ હોય અને વાછડી લેવી હોય, લીલડા કલરનો શોખ હોય અને વાછડી લેવી હોય, તો આ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હજી હું તમને આના પછીની એક વાછડી બતાવું, એ પણ લીલડો જ કલર છે વાછડીનો, એ પણ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે મિત્રો, કિંમત જે છે એ હું તમને સાથે દઈ દઈશ, કેમ કે એક સાથે બે વાછડી આપવાની છે તો બેની સાથે કિંમત રાખેલ છે. તો જે સાથે કિંમત છે એ હું તમને પાછળ આગળ બીજી વાછડી બતાવું ત્યારે બતાવી દઈશ. હવે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વાછડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમને ખાસ કરીને બતાવવાની વાત હોય તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ તમે સ્ક્રીન ઉપર દેખાય એ જ રીતે તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને મિત્રો, તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ વાછડી જોઈ શકો છો, એટલે કે લીલા કલરની, મેં તમને આ કીધું હતું એ જ રીતે આ વાછડી છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો, તમે એની કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. આ પણ બહુ સારી અને બેસ્ટ વાછડી છે મિત્રો. અને લીલડા કલરની હાલમાં બહુ ડિમાન્ડ છે, એટલે કે અત્યારે લીલડા કલરની બહુ માંગ છે મિત્રો. તો આ એ જ રીતે આ વાછડી છે અને આ વાછડી પણ આપવાની છે મિત્રો. અને બેની આ વાછડી અને આગળ મેં તમને બતાવી એ વાછડી જે છે એ બેની વાછડીના માલિકે એક સાથે કિંમત રાખેલ છે. તો જે કિંમત છે એ પણ હું તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દઈશ અને કિંમત વિશે વાત કરી દઈશ. તો મિત્રો, હવે આપણે વાત કરવાની રહી કિંમતની, તો કિંમત તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે મિત્રો, હજી એક વખત જણાવી દઉં, આ એકની કિંમત નથી, બે વાછડીઓની ભેગી કિંમત છે. બેની ભેગી કિંમત 45,000 રૂપિયા વાછડીના માલિકે રાખેલ છે. અને આ જે કિંમત છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, તો તમે સ્ક્રીન ઉપરથી પણ કિંમત જોઈ શકો છો. હવે મિત્રો, ફરી એક વખત વાત કરવામાં આવે તો મેં તમને જે બે વાછડીઓ બતાવી એ વાછડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ જો તમે જોવા ઈચ્છતા હોય તો આ વાછડીઓ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો આ જે વાછડીઓ છે એ તમને તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે તો તમને જણાવવામાં રહીએ તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ બે વાછડીઓ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી ગમતી હોય લેવી હોય તો જ ફોન કરજો મિત્રો. અને આ વાછડી છે એ તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, ઓરિજિનલ ગીર ઓળખી એટલે કે વાછડી વેચવાની છે. ઘણા મિત્રોને લાલ કલરની વાછડી જોતી હોય મિત્રો, ખાસ કરીને તમે વાછડીની કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાછડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ આ વાત કરવામાં આવે તો તમે વાછડીનો બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટ, ઊંચાઈ, બોડી ગ્રોથ, સિંગ પેટર્ન, કાનકટવાળી વાછડી છે. હવે મારે તમને આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની મિત્રો ઓળખીની ખાસ કરીને વાત કરવામાં આવે તો એની ખાલી આપણને ઉંમરની જ ખબર હોય તો જે કે ઉંમર હું તમને આપી દઉં છું કેટલા વર્ષની છે. મિત્રો, દોઢક વર્ષની આ વાછડી થઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. મિત્રો, 1.5 વર્ષમાં તમે વાછડીની હાઇટ જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ બોડી ગ્રોથવાળી વાછડી છે. હવે મિત્રો, આ જે વાછડી છે એની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ વાછડીની કિંમત છે એ વાછડીના માલિકે 20,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ તમે બધી વસ્તુ તો જોઈ લીધી, વાછડી જોઈ લીધી. હવે વાછડીના માલિકના જે બોડી ગ્રોથ બહુ સારી છે, હાઇટ ઊંચાઈ બહુ સારી છે, રંગ રૂપે બહુ સારી વાછડી છે. હવે મિત્રો, આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી તો એ વાત કરવામાં આવે તો આ જે વાછડી છે એ તમને ગામ ઢસા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રોને. રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો. હવે મિત્રો, ઓરિજિનલ ગીર ગાય એટલે કે બ્રીડિંગ માટે ટોપ ગાય, કેમ કે વાછડી આ ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, બોડી ગ્રોથ સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ગીરની બધી પ્યોરિટી આમાં છે મિત્રો. ખાસ કરીને બ્રીડિંગ માટે જો તમે ગાય ગોતતા હોય તો આ બેસ્ટ અને બહુ સારી ગાય છે. હવે વાત કરવામાં આવે આ ગાયની તમને કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ હું તમને આપી દઉં. તો આ જે ગાય છે એ 6 મહિનાની હાલ ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું અમારી આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારી સુધી, હું જે રોજનો રોજ વિડીયો મૂકું એ તમારી સુધી સરળતાથી પહોંચી જાય. એ માટે જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ બધી ગાય છે એ તમને કદ કાઠે, રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ગાય છે, પણ તમને રૂબરૂ જોવા ક્યાં મળે છે એ જો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર તાલુકો માળિયા હાટીના અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢમાં આ તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તમારે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર જો તમારા પશુની ફ્રીમાં એટલે કે પશુ વેચાવે અને ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે અને વ્યવસ્થિત આડો વિડીયો તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.